કેવું લાગે માસી?
સરસ લાગે.
સર હજુ સરસ લાગે. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં? તો મિત્રો, શું પડી ગઈ છે અને અત્યારે છું મારા મામાના ઘરે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી નથી કરી શકતા, કેમ કે બધા તૈયાર થવામાં પડ્યા છે. ફાઇનલી તમારો ભાઈ આ બધા પહેલાં તૈયાર થઈ ગયો છે. તો આપ જોઈ શકો છો આજનો લુક જોઈ લો. આ કઈ કોમ્બિનેશનનું મેં શર્ટ અને પેન્ટ પહેર્યું છે, જો કે આજે મેચિંગ કર્યું છે. જો કે મેં શર્ટ પણ અને રીતિકા મારું શર્ટ અને રીતિકાની સાડી બંને મેચિંગ થવાના છે. એ બ્લેક પેન્ટ છે, બૂટ છે, જો કમ્પ્લીટ આપણે તૈયાર થઈ ગયા છે. તો ટાઈમ થઈ જવા આવ્યો છે, છતાં મારા બધા તૈયાર થયા નથી. તો don't worry, આ બ્લોગ બિલકુલ તમે સ્કીપ કરીને ના જોતા. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું.
ચાલી અલી જાલી આવું ના ઉભા તો હાલ લાગે તો ઘરમાં.
કેટલી વાર તૈયાર થવા?
તૈયાર થયા ચાલુ જ છે.
આપા જો એક મિનિટ.
ના જોવાય, તૈયાર થયા પછી આવજો.
આપા જો, પણ આખું બોક્સ લઈને બેઠી છે જો તો તૈયાર થવામાં.
મેકઅપ નો અલગ ઠેલો જ લઈ ગઈ.
અરે મામા તૈયાર થઈ ગયા છે. મામા તૈયારી રેડી?
બરાબર તૈયાર નહીં થયા હજુ, હજી રેડી નહીં થયા.
માસી રેડી થઈ ગયા તમે?
આપણે હજુ તને હાડીને ચોપો નાખવાની છે, બાકી છે અડધું.
હજુ બાકી છે? મારા મામી તૈયાર કે હજુ બાકી? મામી તૈયાર? Okay done. અને હા, મારે જો કાજલ
પેલી તાર મમ્મી છે તૈયાર થઈને પૂછજો.
મામી તૈયાર તમે?
એકદમ કમ્પ્લીટ છે.
ઓકે, એટલે વહેલા તૈયાર થઈ જાય તો.
પાવડર ઓછો નાખો, હવે ત્યાં બોર્ડવાનો પાવડર.
હા, મિક્સમાં પાવડર, ફ્રીમાં પાવડર મળશે.
આ પાવડર મતલબ જ નહીં રહે.
ના, કમ્પ્લીટ છે,
ધોઈ નાખો હજી કહું.
બરાબર છે. કાજલ કેટલી વાર બકા તૈયાર થવા તારે? હેરસ્ટાઈલ થઈ ગઈ તારે?
બધું ચાલવાનું ચાલે.
વીરુ, અમે મેચિંગ મેચિંગ થઈ ગયા, મેચિંગ મેચિંગ. હા બ્રો, ચાર્જિંગ મારું લીધું.
बदल दिए हमने वो मोहरे जिन्हें लगता था कि हमारे सिवा इसका कोई नहीं, कोई नहीं।
તો મિત્રો, બરાબર થાકી ગયો છું. વરઘો ફરે છે અને બાકી અમે અહીંયા મસ્ત મજા શીતળ છાયાની નીચે બેઠા છે અને હજુ પણ લજગરી ઉપડી નથી. કેટલા વાગ્યા છે રીતિકા કમ્પ્લીટ?
મને નહીં ખબર. લાવ રૂમાલ લાવજો પડશે રોકડો.
રીતિકા અહીંયા છે જો.
કોઈ દેખાતું છે નહીં. જો પીહું એમ બધા આયા. રૂહી. તો મિત્રો, માસી ને મહા બેહી ગયા છે. કેવું લાગે માસી?
સરસ લાગેલા.
સરસ, હજુ સરસ લાગે. ગરમી નહીં લાગતી?
ગરમી.
અને તારે તો પેલી ગાડી બેહવાનું આવે અને આ ગાડી બેસી ગઈ, પ્રોબ્લેમ છે તને. અજય જીગર તો એક્ટિવા પર અને આ બે જણ નહીં ગાડે. ઉત્સવ કઈ ગયો? ઉત્સવ ઉત્સવ ઊંઘી ગયો હે. અને પેલા રૂહી ને રીતિકા બધા આગળ છે. મારું મિત્રો, અહીં હેડતા જવાનું છે. બધા જ લોકો હેડતા જાય છે. જો લશ્કરી જાય બી નહીં એટલા માટે બધા બધા જ જાના આવ્યો હેડે છે. તમામે તમામ લોકો કેટલું હેડે છે, જાણે કે તાપમાં હેડે છે
હેડવું પડી, હેડવું પડી.
ભાઈ.
હા, ઉતાર લ્યા.
હે મોમા, આ રિક્ષા મુકાયું હોત તો કેટલું સારું. હે, આવા નારે હેડતું જવાનું આપણે. આ કેટલા જણ હેરાન થાય જો તો નકરા તાપમાં. જો કેટલા હેડે જો તો હેરાન થઈ ગયો. શું કે જો ને યાર, કેટલું હેડવાનું છે આ તો બાપા. જો આ શું બનાવ્યું? તલાવ બનાવ્યું. હજુ પબ્લિક ઊભી રહી ગઈ છે.
તું નથી આવી?
હું
માસી, કેવું લાગ્યું?
મને કે પાછી
નહીં આવી ના ઉતારે.
કેવું લાગ્યું? થાકી ગયા ભાઈ, બધા થાકી ગયા. બધો મેકઅપ ઉતરી ગયો. હજુ કેટલું હેડવાનું છે મોમા?
ઋતિકાને પૂછી લે ને, એ આયા હતા જ કે એ.
એવું બધું ખેતર વિસ્તાર જ છે.
મોકલી દે.
હા, તો હું લોકેશન મોકલી દઉં છું, ચલો.
જી જી, માહોલ લાગે છે તો ખરી, કેવો માહોલ લાગે. પહેલી વખત મેં જોયું, પહેલી મારા જીવનમાં પહેલી વખત આવી જોનમાં આવ્યું ભાઈ. કેવા કહાર ખાધા છે તે હેડવાનો વખત આવી ગયા. રૂહી,
તો ડીજે તો નહીં થવાનું.
ડીજે ડીજે આવે પણ આ પેલું મોટી લશ્કરી ના આવે. થાકી ગયા ભાઈ, થાકી ગયા બાપા. હવે ના આવું ક્યારે.
વાતો ગાતો લઈ જવાનું. ઓ બાપા ઓય, આ કાજલ શું કે વાતો ગાતો? ઓ બા, પગ મૂકો ને, ખાલી પગ મૂકો.
જોઈ લો, જોઈ લો, આખું આખું નારિયેળ વારી વારી હેડી. કાજલ, કાજલ બધું વારતી વારતી હેડ.
કશો વાંધો નહીં, આ લોકો
પપ્પા થાકી ગયા.
હા, વધારે લાગે બાકી અહીં
આટલું બધું હેડવાનું પણ બાપા ના ગમે મને તો. આ પાછું રિટર્ન આવું જ કેમનું હવે?
ખાઈ ના રિટર્ન
કેવો તાપ પડે છે ને આવા તાપમાં હેડવાનું.
પહોંચી નીકળીશું.
આ ભોલો બચારો કંટાળી જવાનો.
એ તો બાઇક લઈને આવશે ને.
તો કોણ થાય જવાનો લે મામા ને બે ક્ષેત્રમાં.
હમ.
હા, ચલો આવી ગયું, આવી ગયું બાપા. મિત્રો, લગન ઠેક પેન છે, ઠેક પેન. અને કેટલું હેડીને અમે આયા. આજે તો મારા મામા મારા આપણા સાઈડ પર નહીં હેડે હોય. હેડે મામા કેટલી સાઈડ પર તમે? ગાડી હોય મારા મામાને તો.
શેતરમાં વારવા મેલી હોય તો વરાઈ જાય. પિયુષ ગભરો આ કોટા ચોટશે. હા.
બાપરે બાપ,
આપણે અહીં બેસીએ ને તારે
બહુ એટલે બહુ
તો મોટાને બેસવાનું.
કેવી જગ્યા છે આવા બધા લોકો. કાજલ મારી બનો હાલત તો જો. કાજલ, આ બધું મારી વાઈન હેડ તું. ઓ ભાઈ,
આગળ પાછળ પેલી જાયલાન ભૂજા. આ ભાઈને ફોટો પાડો તો જ કે હું ચલો લખાવું. મારો ફોટો પાડો.
થાકી ગયા ભાઈ. મોમા, ઓ મોમા, કેવું લાગે આ લગન તમને?
મોડવામાં જે કઈ આલી દેવાનું, બહા પાંચસો માથાકૂટ નહીં કરવાની. બહા પાંચસો હાથે માથાકૂટ કરવાની જ નહીં, આલી દેવાનું જે કઈ. હા, બસ. એ તો આવો હોય એટલે જોવાનું નહીં.
શું થયું?
મોડવામાં બહા પાંચસો હાથે માથાકૂટ કરવાની નહીં, આલી દેવાનું.
ના, કશું નહીં, આપી દેવાનું, આપી દેવાનું, એવું કશું નહીં. જે કે ને એ. મોમા, શું કહે? મારા મામા થાકી ગયા છે ભાઈ, થાકી, કેમ કે 2 દિવસમાં મામાએ બહુ મેનેજમેન્ટ કર્યું, બહુ એટલે બહુ. શું કેવું મામા?
મેં મહેનત નહીં કરી ભાઈ, હવે તો આવ્યો હું.
ના, કોને કર્યું? યાર, ડાઉટ થઈ ગયો તો.
કાલે પરમ દિવસે તો આવ્યો,
મોમાં એટલી ખબર નહીં. મોમાં ત્યાં કરતા ગરમી અહીં વધારે છે કે ત્યાં વધારે ગરમી? અમાર વરરાજા કઈ બેઠો જો હતો, એના માટે સ્પેશિયલ પંખો રાખવામાં આવ્યો છે અને અમારા માટે કશું નહીં.
હવે ઉભો રે, ઉભો થા, ઉભો થા, ફોટો પાડો. ઉભો થા, ફોટો પડાવું. કોણ ઉભો કરીને ફોટો પાડી. ઉભો થા ભાઈ.
ડીજે કેમ બંધ થઈ ગયું? ડીજે કેમ બંધ થઈ ગયું?
પતિ ગયો તો ચારો ખાવો જોઈએ.
હે ગતું રહ્યું ભર યાદ રહેવાનું.
કઈ નાખે.
મજા આવી ગઈ એમ, મને બહુ ગમ્યું. મોમા મજા કે ના મજા આવી? મજા આવી છે ને?
કાલે બહુ મજા કરી, 2-3 મજા
હા, જો મેં દિવસનો વર્ગો રાખ્યો હોત ને ના મજા આવે.
તો મજા આવે.
દિવસના વર્ગો મજા આવે એટલે આ હું કહું એની જવાબ નહીં હાલતા કોઈ.
નહીં, પણ દિવસ કેવો ખબર છે?
દિવસનો વર્ગો રાખ્યો હોત ને તો મજા ના આવે. રાતનો રાખ્યો ને બહુ મજા આવી ગઈ એમ.
7 વાગે પછી કીધો તો મજા આવે.
કેમ કે ખાલી લશ્કરી બેસતા જ આટલું બધું તકલીફ પડી ગઈ તો દિવસના વર્ગોમાં તો પથ્થર ઠોકાઈ જાય. કાજલ કાજલે બતાવી ભાઈ,
કાજલે તો આખી પેલી નાર તોડી નાખી, કમ્પ્લીટ કરી નાખી, ફોન કરવી નહીં પડે.
કાજલ ક્યારે બોલે? કશું બોલે બોલો, એવું ચાલે બોલો.
કાજલ આપા જો એક વાત કહું, આખા નારિયામાં કાજલ રસ્તો વારતી વારતી આવી,
કાજલ
પૂરા પૂરા મતલબ
પૂરેપૂરો રસ્તો વારતી આવી.
આ કાજલ જો કે.
અને એ રસ્તા તમે પાછા જાઓ ને તો કોટા મળશે જ નહીં. બધા કોટા બાજુ મૂકીને આવી.
અડધા કોટા તો કદાચ નડિયાદ લઈને નહીં, નડિયાદમાં જવાના.
અડધા કોટા કદાચ એકલા એને ભરાઈ ગયા, નડિયાદમાં જવાના. તો ફાઇનલી મિત્રો અમે ઘરે આવી ગયા છીએ. ત્યાં સામૈયું થયું અને વરરાજાને ત્યાં બેસાડ્યા પછી અમે આવતા રહ્યા છે, કેમ કે એ લોકો બહુ લેટ આવવાના છે. કેમ કે અમારે પાછું કઠલાલ ઘરે જવાનું છે, એટલા માટે હું, રીતિકા, Veer અને રૂહી એ બધા પાછા લજગરીમાં આવતા રહ્યા છે. નહીં રીતિકા, થાકી ગયા નહીં? બહુ જ આજ તો બહુ થાકી ગયા.
બહુ થાકી ગઈ.
અને ત્યાં આજે પરિણામ તો આપણે રહ્યા નહીં, અને જો રહ્યા હોત તો સાંજે 8 વાગે રાત પડી જાય.
ના, રાત પડી જાય.
અમે ના એટલા માટે જ ના રહ્યા કેમ કે રાત પડી જાય તો પછી અમે ઘરે જતા તકલીફ પડે. કેમ કે મારા મમ્મી અને મારા પપ્પા આજની રાત અહીંયા મારા મામાના ઘરે રહેવાના છે. જો એ લોકો રહે તો અમારે ત્યાં કઠલાલ જવું પડે, અને જો કદાચ એ લોકો ના રહે તો પછી અમારે અહીંયા રહેવું પડે. પણ મારા મામાએ જીદ એવી કરી કે મમ્મી પપ્પા તારા અહીં રહેશે, તું જા. તો કોઈ નહીં મિત્રો, અત્યારે હું હવે ઘરે જવા માટે વહેલો અહીં આવતો રહ્યો છું. બાકી ત્યાં રહેવાનું મને મન હતું, પણ 3 વરરાજા છે, 3 છે નહીં, 3 વરરાજા છે, એમાંથી એકને પરણાવવા બેસાડ્યો છે અને અમારો ભોલાનો નંબર બીજો છે, બીજો નહીં ને, આર્યનનો બીજો નંબર છે.
હા હા, આર્યન નો બીજો છે.
તો બીજો નંબર આવતા આવતા કાં તો 7 વાગી જાય, કાં તો 6:30 વાગી જાય.
માટલાનું પીવું મન તો.
એટલા માટે અમે ફટાફટ મેં કીધું, વિચાર્યું કે અમે પાછા લજગરીમાં આવતા રહીએ, જે કદી અમારે વહેલું કઠલાલ પહોંચાય તો કોઈ નહીં, નકર બાકી તમને સંપૂર્ણ બ્લોગ બતાવવાનો હતો, જે ભણવા બેસે એ બધું. Veer તો જો ક્યાં રહ્યો? જો Veer ક્યાં છે? જો કોઈ છે નહીં અત્યારે તો, બધા ત્યાં જાનમાં છે અને અમે એકલા જ અહીંયા છે. જો કોઈ છે નહીં અત્યારે, બધા જ જતા રહ્યા અને અમે આવતા રહ્યા એકલા અહીંયા ઘરે પાછા. તો કોઈ નહીં મિત્રો, આ વ્લોગને હું એન્ડ આપું છું અને વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દબાવીને. અને જેટલો વ્લોગ તમે આગળ શેર કરશો એટલું સારું રહેશે. તો વ્લોગ તમે આગળ શેર કરો તમારા ફ્રેન્ડ સર્કલમાં અને સારો વ્લોગ લાગે તો એક બે વખત જુઓ, મજા આવશે. નહીં Veer, લે પાણી પી લે, ચલ બસ. તો કોઈ નહીં, અત્યારે તો કોઈ અહીંયા દેખાતું નથી, પણ હવે 7થી 8 વાગે અભી બધા આવશે લોકો, તો પછી ગીચતા થઈ જશે. જો કે આર્યને પણ ત્યાં એનું સારાનું લગ્ન છે, અહીંયા પાછો આવીને પાછો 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 એની સાસરીમાં જવાનું છે, તો આવું બધું છે. તો કોઈ નહીં મિત્રો, હવે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, ઘણી બધી 2 દિવસ એન્જોય કરી, ઘણા બધા સગાવાલા જોડે હસી મજાક કરી, બહુ મજા આવી ગઈ. કેમ કે આવું જ્યારે લગ્ન હોય, મેરેજ હોય, કંઈ પણ જાતનું પ્રસંગ હોય તો જ અમે અહીંયા ભેગા થતા હોય છે મામાના ઘરે. બાકી આડે દિવસો ખબર કાઢીને મામાના ઘરે રહીને જતા રહેતા હોય, પણ આવું કંઈક પ્રસંગ હોય તો ત્યારે જ અમે અહીંયા રહીએ અને મજા મોજ મસ્તી કરીએ. તો 2 દિવસ બહુ જ મોજ મસ્તી કરી, ઘણું બહુ જ એટલે બહુ જ નાચ્યા પણ ખરા, એન્જોય પણ કરી. હવે એન્જોય આપણી પૂરી થઈ ગઈ છે તો પોતપોતાના કામે અને ધંધે લાગી જઈએ. <laughs> તો કોઈ નહીં, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતીકાલના બ્લોગમાં.